કોઈ પાલતુ કૂતરુના નખ વાગવાથી મૃત્યુ થાય, શું આ શક્ય છે? ખરેખર આ ઘટના બની છે અમદાવાદમાં. પોલીસ કંટ્રોલ રૂમમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા વનરાજ માંજરિયા સાથે આ ઘટના બની છે. જ્યારે પીઆઈ સાહેબ એમના પોતાના પાલતુ કૂતરાના નખ કાપી રહ્યા હતા ત્યારે એમને નખ વાગી ગયું અને નખ વાગ્યા પછી એમણે કંઈ ગણકાર્યું નહીં, એટલે કોઈ પણ તબીબી સારવાર ના લીધી, ના તો એમણે એન્ટી રેબીઝ વેક્સિન લીધી અને થોડાક એક અઠવાડિયામાં એમની તબિયત ધીરે ધીરે બગડવા લાગી અને પછી માલુમ પડ્યું કે એમને હડકવું થયું અને એક અઠવાડિયાની અંદર એમનું મૃત્યુ થઈ ગયું. અત્યાર સુધી આપણે એમ જ સમજતા હતા કે પ્રાણીઓના કરડવાથી અથવા બચકું ભરવાથી આપણને હડકવું થાય છે. મોટે ભાગે કૂતરું, બિલારું, ઉંદર અને ચામડચીડિયું, આ મોટે ભાગે પ્રાણીઓમાં આપણને હડકવાના લક્ષણ જોવા મળે છે. જ્યારે આ પ્રાણીઓને હડકવું થાય છે ને, તો આ પ્રાણીઓ એક અઠવાડિયાની અંદર મૃત્યુ થઈ જાય છે. હવે નવાઈની વાત એ છે કે પીઆઈ સાહેબ એમના કૂતરાને ટાઈમ ટુ ટાઈમ બધી વેક્સિન મુકાવેલી હતી. હવે તમારા કોઈ ફ્રેન્ડ સર્કલમાં જો આ રીતના પાલતુ પ્રાણી પાળતા હોય તો આ વિડીયો એમને શેર કરજો.